નમસ્કાર મિત્રો, હું આવી ગયો છું હિંમતનગરની અંદર અને ઝરણેશ્વર મહાદેવની તરફ જઈ રહ્યો છું. જો તો આ છે આપણું ઝરણેશ્વર મહાદેવ, એકદમ જોરદાર જગ્યા છે. રોજની જેમ ભગવાન ભોળાનાથની જેમ તમે બધા સ્તુતિ કરો છો એમ મારે પણ કેવું કે આપણે આમ રિચાર્જ કરાવવું પડે ને, રોજ રિચાર્જ કરાવવું પડે એમ જીવનમાં મહાદેવથી મારું રિચાર્જ થાય છે. તો બહુ સરસ ને આધ્યાત્મિક જગ્યા છે ઝરણેશ્વર, એટલા માટે કારણ કે ઝરણું નીચે ઝરણું છે અને ઉપર મંદિર છે. તો હું તમને બતાવું, તો તમે સામે જો ઓલા પણ જોશો ને તો ત્યાં ઝરણેશ્વર મહાદેવ છે. આ સાઈડ ડાબી સાઈડ માતાજીના મંદિર છે. લગભગ છ એક માતાજી છે ત્યાં મારા ખ્યાલથી. અને ઉપર મંદિર છે અને નીચે ઝરણું છે. એ રીતના આખું મંદિરનું બંધારણ છે. બહુ જ ખૂબ જ આધ્યાત્મિક જગ્યા અને જે લોકો ખાસ કરીને શિવ ભક્ત હોય એના માટે તો બહુ જ જોરદાર. તો આપણે નજીક પહોંચી ગયા. આ બાજુ ગૌશાળા છે. આ બાજુ જુઓ ને તમે તો ગૌશાળા, સીધું મંદિર. આ જગ્યા છે હિંમતનગરના મહેતાપુરામાં અને મારી મારા એક રિલેટિવ અહીંયા રહે છે. તો હું ઘણીવાર મારી રીતે, એ તો તમને બધાને ખબર જ છે કે ભગવાન ભોળાનાથની મારા ઉપર કૃપા છે કે ગમે ત્યાં મંદિર હોય દાદાનું તો આપણે સરળતાથી મેળવી લઈએ છીએ ત્યાં. ગૌશાળા આગળ અને હવે મંદિરની તરફ આપણે મંદિર આવી ગયું છે. હર હર મહાદેવ, જય શિવશંકર, જય શિવશંકર. તો આ છે ઝરણેશ્વર મહાદેવ અને હું હવે સીધો પહેલાં ઉપર જઉં છું. આ બાજુ ભગવતીનું મંદિર છે, બહુ જોરદાર. તો તમને પહેલાં ઉપર દેખાડીશ. જો તમે આ જુઓ, તમે તમને કીધું હતું કે આ આખે આખું ઝરણું છે અને જે પણ અહીંયાના પૂજારી હોય, સાધુ, એ છેલ્લે અહીંયા સમાધિ લે છે. તો આ બધી જગ્યાએ સમાધાની છે, સમાધિની છે નીચે તમે જોઈ શકો. હું તમને બતાવું, આ બધી જગ્યા સમાધિની છે.
આ બહુ નીચે ખૂબ જ ઊંડું છે, આમ તમારે જવું હોય તો જઈ શકાય, વાંધો ના આવે. તો આ જીવ ફાઇનલી આવી ગયો છે શિવની શરણમાં મિત્રો. આ છે ઝરણેશ્વર મહાદેવ, તમે જોઈ શકો. થોડું ઝૂમ આઉટ કરું અને જો આ છે ને એ છે આ ઝરણું કહી શકાય. તમે ઉપરથી જુઓ, એક પ્રકારનું જંગલ ટાઈપ જ છે નીચે. તો નીચે બધાની સમાધિ છે અને રાત્રે અહીંયા કોઈ નથી રહેતું. આ ઝરણા ઉપર છે, હું તમને આગળ બતાવીશ હમણાં. અને હવે હવે હું જઉં છું ઉપર જે માતાજીનું મંદિર છે, હું તમને બતાવું. એ આપણે હવે ઉપડા મંદિર સાઈડ. હે મા ભગવતી, હે માતાજી, વાહ. જો હવે કેવું ને માના જગ્યાએ જાઓ એટલે અંદરથી તમને આત્મજ્ઞાન થાય, તમને એવો પ્રકાશ મળે, બહુ પ્રેરણા મળે. બસ એવો જ સવારનો તમને આ છે ને બાકી. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યે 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 નમો નમઃ. આમ જો ખાલી છે માતાજીનું મંદિર. આ જે છે ને એ છે યજ્ઞકુંડ. અહીંયા જ્યારે પણ યજ્ઞ થાય તો બસ અહીંયા. આ જુઓ, સવારના સૂર્યનારાયણ ભગવાનના દર્શન એકદમ જોઈ શકો તમે. અને હવે ચબૂતરો, આ છે હિંમતનગરની પેલી સાઈડ અને આ છે માતાજીનું મંદિર. સૌથી પહેલાં તમને દર્શન કરાવડાવું તો મહાકાળી માના. હે મા ભગવતી. એ થોડું ઝૂમ કરું, યસ, આ રીતના. એના પછી અંબાજી માના, એના પછી ગાય ગાયત્રી માના. ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત.
જોરદાર લોકેશન છે બાકી. અને હવે આપણે જઈએ છીએ નીચે અત્યારે. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ફાઇનલી ઝરણેશ્વર મહાદેવની તરફ. એ પહેલાં તમને નીચેનું ઝરણું છે એ બાજુ લઈ જાઉં. હવે જો હું જે નીચે જાઉં છું ને એ તમને ઝરણું દેખાશે, જે કહેવાય છે એના ઉપર ઝરણેશ્વર મહાદેવનું મંદિર બંધાયેલું છે. તો આ નીચે ઓમ નમઃ શિવાય, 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 મહાદેવ હર. તો આપણે અત્યારે નીચે ઝરણા બાજુ. ઓમ નમઃ શિવાય, મહાદેવ હર. જો આ આખું જંગલ ટાઈપ, આમ ગણી શકો તો જંગલ જ તે. અને આ ઝરણું, આ નદી છે નીચે, કે જેને હાથમતી નદી કહેવાય. અને નીચે હિંમતનગર છે અને ઉપર આ મંદિર છે આ રીતનું. અને અહીંયા બધી સમાધિ છે. તો દિવ્ય અને અલૌકિક જગ્યામાં ભગવાન ભોળાનાથ મને લઈ આવે છે, કે જે પ્રભુની કૃપા છે. અને હવે તમને હું બતાવું ઝરણેશ્વર મહાદેવ. ચાલો ફરીથી આપ સીધા જઈએ. ઓમ નમઃ શિવાય. ઓમ નમસ્તેસ્તુ ભગવાન વિશ્વેશ્વરાય મહાદેવાય ત્ર્યંબકાય ત્રિકાગ્નિકાલાય કાલાગ્નિરુદ્રાય શ્રીમન મહાદેવાય નમઃ. ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય, મહાદેવ હર. તો મંદિરની અંદર હું પ્રવેશ કરું છું. તો મંદિરની આ બાજુ છે હનુમાનજી મહારાજ.
મંદિરની એક્ઝેક્ટ ડાબી સાઈડ બધા જ ગ્રહો અને માતાજી છે. તો જ્યારે તમે મંદિરમાં જાઓ ત્યારે આ રીતના જવું પડે. સૌથી પહેલાં બાળ ગોપાળ, અહીંયા સંતોષીમાં છે. બાળ ગોપાળ, ગુરુ દત્તાત્રેય, ભગવાન ભાસ્કર જે મારા ઈષ્ટદેવ સૂર્યનારાયણજી, ચંદ્રદેવ, મંગળદેવ, પછી મા ભગવતી અંબિકા અને બુદ્ધદેવ, ગુરુદેવ, શુક્રદેવ, શનિ મહારાજ. નીલાંજનમ સમાભાસમ રવિપુત્રમ યમાગ્રજમ છાયા માર્તંડ સંભૂતમ તમ નમામિ શનેશ્વરમ તમ નમામિ શનેશ્વરમ. રાહુદેવ અને કેતુદેવ. અહીંયા દરેક ગ્રહો અહીંયા છે અને મા ભગવતી વિરાજેલ છે. હવે આપણે જઈશું ઝરણેશ્વર મહાદેવની તરફ. અહીંયા બાપુનો ધૂણો છે, જ્યાં બાપુ બેસતા હોય છે. એ આ બાપુ છે. ઓમ નમઃ શિવાય, મહાદેવ હર મહાદેવ હર, જય શિવશંકર. તો જો આ છે કાળ ભૈરવ દાદા અને આ છે ગણપતિજી દાદા અને આ છે ઝરણેશ્વર મહાદેવ. હે ભોળાનાથ, ઓમ નમઃ શિવાય, મહાદેવ હર. નમસ્તે અસ્તુ ભગવાન વિશ્વેશ્વરાય મહાદેવાય ત્ર્યંબકાય ત્રિકાગ્નિકાલાય કાલાગ્નિરુદ્રાય શ્રીમન મહાદેવાય નમઃ. ઓમ નમસ્તે અસ્તુ ભગવાન વિશ્વેશ્વરાય મહાદેવાય ત્ર્યંબકાય ત્રિકાગ્નિકાલાય કાલાગ્નિરુદ્રાય શ્રીમન મહાદેવાય નમઃ. ઓમ નાગેન્દ્રાણાય હારાય ત્રિલોચનાય ભસ્માકમ રાગાય નમઃ શિવાય નિત્યાય શુદ્ધાય દિગંબરાય તસ્મૈ વકારાય નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય, મહાદેવ હર. જય શિવશંકર, જય શિવશંકર, જય શિવશંકર, જય શિવશંકર. નમસ્તે અસ્તુ ભગવાન વિશ્વેશ્વરાય મહાદેવાય ત્ર્યંબકાય ત્રિકાગ્નિકાલાય કાલાગ્નિરુદ્રાય શ્રીમન મહાદેવાય નમઃ. ઓમ ત્ર્યંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમેવ બંધનાન મૃત્યોર્મુક્ષીયમામૃતામ. હે ભોળાનાથ, ઓમ નમઃ શિવાય, મહાદેવ હર.
જય શિવશંકર. નાગેન્દ્રાણાય હારાય ત્રિલોચનાય ભસ્માગમ રાગાય નમઃ શિવાય. નિત્યાય શુદ્ધાય દિગંબરાય તસ્મૈ વકારાય નમઃ શિવાય. મંદાકિની સલિલ ચંદન ચર્ચિતાય નંદીશ્વર પ્રમથનાથાય તસ્મૈ વકારાય નમઃ શિવાય. મહાદેવ હર. તો મિત્રો, મેં પૂજા કરી લીધી મહાદેવની, ઝરણેશ્વર મહાદેવની, અને હું તમને દેખાડું આમ. આ જુઓ, આખી હાથમતી નદી અને આ ઝરણું ચાલે છે, ઝરણું વહેતું જાય છે. અને સવારનો સમય અને મારા ઈષ્ટદેવ આદિદેવમ નમસ્તુભ્યમ પ્રસીદેમ ભાસ્કરમ દિવાકરમ નમસ્તુભ્યમ પ્રભાકરમ નમસ્તુતે સપ્તાસુરથમારૂઢમ પ્રચંડમ કાશ્યપાત્મજમ શ્વેત પદ્માધરમ દેવમ તમ સૂર્યમ પ્રણમામ્યહમ. લોહિતમ રથમારૂઢમ મહાપાપહરમ દેવમ એકચક્રધરમ દેવમ મહાપાપહરમ દેવમ તમ સૂર્યમ પ્રણમામ્યહમ. તો આ બાજુનો નજારો દેખાડું તમને, સરસ મજાનો મંદિરનો, ઝરણેશ્વર મહાદેવ. ઓમ નમઃ શિવાય મહાદેવ, ઓમ નમઃ શિવાય. સાંબ સદાશિવ, શાંબ સદાશિવ, સાંબ સદાશિવ, શાંબ સદાશિવ, શાંબ સદાશિવ. એકદમ દિવ્ય જોરદાર જગ્યા છે મારા માટે તો ખાસ, મારા માટે તો ખાસ દિવ્ય ને જોરદાર, અને બધા માટે, મારા એકલા માટે નહીં. કેમ કે એવું કોણ હશે કે ભગવાન ભોળાનાથને પ્રેમ નહીં કરતું હોય? તો આ બાજુનો થોડો નજારો દેખાડું તમને મંદિરનો. આ જુઓ, વાહ. ઓમ નમઃ શિવાય મહાદેવ હર. જય શિવશંકર, જય શિવશંકર, જય શિવશંકર, જય શિવશંકર. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ હર. જય શિવશંકર, જય શિવશંકર, જય શિવશંકર, જય શિવશંકર. આ રીતનો છે નજારો. તો આશા રાખું છું કે દરેક દરેક વિડીયોની જેમ આ વિડીયો મજા કરજો અને છેલ્લે લાઈક, શેર, સબસ્ક્રાઈબ તો પસંદ આવે તો કરજો. બાકી મંદિરના દર્શન કરો. જીવ શિવમાં ક્યારે પડી જશે એ કોઈને ખબર નહીં પડે. તો પ્રભુની એટલી કૃપા છે મારા પર કે આ મોરે પ્રભુ તરફ ખેંચાણ થાય છે, અટ્રેક્શન. ઓમ નમઃ શિવાય મહાદેવ, જય શિવશંકર. શ્રી પરમારના જય માતાજી.